નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આપ સર્વ ખેડૂત મિત્રોનું વિડીયોના માધ્યમથી સ્વાગત કરું છું. આજે આપણે ખેતીની અંદર કંઈક નવું જાણવાની ઈચ્છાથી આપણે એક ફિલ્ડની અંદર આવે છે જ્યાં મરચીનું વાવેતર કર્યું છે અને મરચીનું જે વાવેતર કર્યું છે એ ટોટલી ગ્રો કવરની અંદર વાવેતર કરવામાં આવે છે. એટલે એક પ્રકારે આ સારી ટેકનોલોજીનો એ આપણે જોઈ શકીએ છીએ નજારો. તો જે ફિલ્ડ આખું છે એને ગ્રો કવરથી ઢાંકી અને ખૂબ સરસ વાવેતર પદ્ધતિથી આની અંદર વાવેતર કરવામાં આવ્યું છે મરચીનું. તો ગ્રો કવર અત્યારે ગરમીનો પારો ચુમ્માલીસ ડિગ્રી સુધી છે, એટલે ટેમ્પરેચર પણ મેન્ટેન થાય છે, ભેજ પણ લાંબા સમય સુધી રહે છે. વધારાનું જે અ, ટે- નિંદામણ છે એના સામે કંટ્રોલ કરવા માટે અંદર મલ્ચિંગ પણ લગાવેલું છે અને ખૂબ સરસ ટેકનોલોજીથી આ અ, ખેતી કરવામાં આવી રહી છે. તો આપણે આ ફિલ્ડ પણ જોઈ રહ્યા છીએ આની અંદર. તો તમે પણ તમારા ફિલ્ડની અંદર અત્યારે મરચીનું જો વાવેતર કરતા હોય તો અત્યારે ટેમ્પરેચરનો પારો બહુ ઊંચો રહે છે, એટલે એના અનુસંધાનમાં ધ્યાનમાં રાખીને આપણે પણ ગ્રો કવર લગાવવાથી રોગ જીવાત પણ આવતી ઓછી હોય છે, વાયરસનું જે પ્રમાણ મરચીની અંદર વધારે રહેતું હોય છે એના સામે પણ આને નિયંત્રણ કરી શકાય છે. તો ખૂબ સરસ પરિણામ આની અંદર આપણને મળતું હોય છે. તો આ રીતની તમે પણ ખેતી પદ્ધતિ અપનાવી અને તમે પ્રગતિશીલ ખેતી તરીકે ખેતી પદ્ધતિ કરી શકો. જય હિન્દ, જય ભારત.